અવિનાશી છે. ભગવાન પણ કહે છે, શ્રી કૃષ્ણ કહે નિર્ધારી સુન અર્જુન વચન, યહ જીવ સદાય અવિનાશી, સુખરૂપ સદય સનય સદાય સુખરૂપ સ્વયં પ્રકાશી. એ કોઈનાથી પ્રકાશ નહીં, કોઈનાથી પ્રકાશિત નહીં, એ સ્વયં પ્રકાશિત છે બાપ. આના માટે કોઈને માટે કોઈ પ્રમાણ ના જોવે. આ એવું સ્વરૂપ તમારું છે. તમારે જ્યાં જુઓ ત્યાં, જ્યાં જુઓ ત્યાં તેઓને તેવો જ છે બાપ. પણ દ્રષ્ટિકોણ નહીં બદલાણી હોય, ખુલ્લી જ નથી. ભલે ઊભા થઈને વાતો કરો ને તો બહેનોની વાતો કરશો, કે તો ભાઈઓની વાતો કરશો, કે તો ભૂતોની વાતો કરશો, કે તો ગમે તે બીજી વાતો કરો છો, પણ આ રહ્યો એ પ્રગટ પરમાત્મા છે એ કોઈ કહેવા માટે સમર્થ થાવ તો જ તમારી વાત હકીકત છે બાપ. શું કરવા બે બીવરાવો છો? ફેરું હોય નહીં ભૂત કરો. સંતને સભામાં આવ્યો, ગંગામાં મધમ નીર ભળ્યા ચીડીએ, તું તો ઓળો છે એમ કેવરાય ખરું બા? તારે સાગરમાં ગંગા મળ્યા ચીડી, તું નદી છે એમ કેવરાય ખરી? કેનારા અને પૂછી તો જુઓ કે તું કોણ છે એ ખબર પડે. આ વિશ્વની અંદર આવું ગુરુજી આપણને સાચું જ્ઞાન આપ્યું છે. બસ જાગીને જોવું તો જગત બસ. હવે આટલું જ છે, જાગો, બસ આટલું છે. આ જાગ્યા સિવાય આ જગ આ રહ્યું એ છે ને, પણ કૂતરો વળગ્યો છે સપનામાંથી જવાનો નથી. માટે એક જ વાત કરી છે, કોઈ જગાડદાર મળે ને તેને તો ધન્યવાદ છે. સતસંગ વાટમાં શાસ્ત્રોનું, સર્વે વેદોનું, તમામે તમામ સંતોના વાણીનું, શાસ્ત્રોનો, એ બધોનો નિચોડ સાક્ષાત્કાર સ્વરૂપ આ સંત છે બાપ. પણ તમારી દ્રષ્ટિ સંત જોવાની નથી ત્યાં સુધી સંત નહીં દેખાય. સંત એ હાડકો ચોપડાના દેહવાળો નથી. સંત એ કોઈ માણસ નથી. મહાપુરુષે કીધેલું છે એ ઠાકોરનો ઠાકોર છે એમ કીધું આ. અને એ આ વસ્તુ છે, એને તો મહાપુરુષે જોઈ તો જુઓ, આંગુલી તો અડાડી જુઓ, એક શસ્ત્ર તો લાવો, કોઈ મર્દ બોલાવો ને કે કે આ સંતનો હાથ લોબો કરેલો છે, એને તો એને એ છેદ તો ખરો, હાથ પણ ના કાપી શકે. શું વાત કરો છો તમે? હજુ સુધી ખબર જ નથી કે દેહ કોને કહેવાય.
કોઈની તાકાત નથી કે એ વાને કોઈ કરી શકે. આજે આ એ વસ્તુ આ ભારતની પરંપરા એ ભગવાન બોલેલો છે કે મારા સંત અનાદિના જેમ છે તેમ એ કોઈ કાળે એનો નાશ કોઈ કરી શકતો. સંતોનો દેશનો છે પછી એમનેમ કોઈ આમાં આ હવા છે કોઈ? આ સાક્ષાત આ જેમ છે તેમ છે, પણ તમારી દ્રષ્ટિમાં દોષ છે. જેની દોષ દ્રષ્ટિના દોષ તો નથી ટળિયા તેને પ્રભુ શેટા છે, જેની વચન ગુરુના ગળિયા તેને વાલો ભેટ્યા છે. આ તો આવડી ગયું છે, બે ચાર શબ્દો વાના બોલવાનું, બે ચાર ખીચડાનો બોલવાનું, બે કોણ હું કરવા બોલો છો? સીધે સીધો જવાબ કરો, અહીંથી ઉઠાડો જ મત કોઈને. સાચી વસ્તુ તમારું સ્વરૂપ છે. તારી અજ્ઞાનતા છે, તારી ભ્રાંત છે. સિંહના બચ્ચાની ગોળી તારામાં એક શબ્દની એક ભ્રાંત પડી છે અને એ તારી બુદ્ધિમાં ભેદ પડ્યો છે કે તને આ બકરો છે એવો શબ્દ વાપર્યો, એમ તને જીવ કીધો એ રહ્યો. એ તમા આ રી વાત અને તમે માની લીધી છે તો જીવ નથી.
પેલે પ્યાલે પદ્માસન તણી મૂળ કમળ નિશાન, પીળો રંગ મેં પારખ્યો. ધરા મેં તો અજંપાના ધ્યાન, એ મારી બાયુ રે બેની મને સતગુરુજીએ પ્યાલો પાયો. એ બીજા પ્યાલે બધાયની ઉત્પત્તિનું સ્થાન, ધોળા રંગના ધામમાં એ દીધા મેં તો અજંપાના દાન, એ મારી બાયું રે રે.
અમર પિયાલો મારા સદગુરુએ પાયો.
એ મન મસ્તાના મેં તો ફરું રે દીવાના. એ જો અમરાપુરની આશા કરો તો, એ અમરાપુરની એ જે આશા કરો તો, એ છોડી દો અહંકાર અભિમાના.